ડીસા થરાદ હાઈવે પર આજે બાઇક અને ગાડી વચ્ચે અકસ્માત સર્જાતા બે યુવકોને ગંભીર ઇજા પહોંચી હતી. ઇજાગ્રસ્તોને 108 એમ્બ્યુલન્સ વાન મારફતે સારવાર માટે ડીસાની સરકારી હોસ્પિટલમાં ખસેડાયા છે. થરાદ હાઈવે પર ઘણા સમયથી ચાર માર્ગીય રોડ બની રહ્યો છે, જેના કારણે કેટલીક જગ્યાએ નાના મોટા અકસ્માતો સર્જાતા રહે છે. ત્યારે આજે પણ બાઇક ચાલક બે યુવકોને અકસ્માત નડ્યો હતો. બાઇક સવાર બે યુવકો થરાદથી ડીસા તરફ આવી રહ્યા હતા અને ગામડી ગામ પાસેથી પસાર થઈ રહ્યા હતા. તે સમયે પાછળ પૂરપાટ ઝડપે આવી રહેલી ગાડીના ચાલકે બાઇકને અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં બાઇક સવાર બંને યુવકો રોડ પર પટકાતા ગંભીર ઇજા પહોંચી હતી. ઘટનાને પગલે 108 એમ્બ્યુલન્સ વાનની ટીમ તરત જ બનાવ સ્થળે પહોંચી હતી અને લોહી લુહાણ હાલતમાં ગંભીર રીતે ઇજાગ્રસ્ત બંને યુવકોને ડીસાની સરકારી હોસ્પિટલમાં ખસેડાયા હતા. યુવકોને માથાના ભાગને ગંભીર ઇજા પહોંચી હોવાથી પ્રાથમિક સારવાર આપ્યા બાદ વધુ સારવાર માટે પાલનપુર રિફર કરાયા હતા.